મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા પંદર ઓગસ્ટ મનાવાઈ... મુન્દ્રા જવાહર ચોક મધ્યે રાષ્ટ્રધ્વજ ફરકાવી પંદરમી ઓગસ્ટ મનાવવામાં આવી... મુન્દ્રા બારોઈ નગરપાલિકા ઉપપ્રમુખ જીતેન્દ્ર માલમ દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી... નાના બાળકો વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિને લાગતા કાર્યક્રમો યોજાયા... આવનારા ભવિષ્ય માટે યુવાનો દેશહિતના કાર્યો કરે તેવા કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા... નગરપાલિકા પ્રમુખ રચનાબેન પ્રણવ જોશી, અરવિંદભાઈ પટેલ, ગૌરાંગભાઈ ત્રિવેદી, ડાયાલાલભાઈ આહીર, ભોજરાજભાઈ ગઢવી, સંજય ઠાકર, ઉર્મિલાબેન ગઢવી, ચંદ્રિકાબેન પાટીદાર, ચાકબાઈ ફફલ, શિલ્પાબેન રંગાણી, જયાબેન જોશી, પ્રજ્ઞાબેન પીઠડીયા, નિમિતાબેન પાતરીયા તેમજ મુન્દ્રા બારોઈ નગરપાલિકાના નગરસેવકો તેમજ મુન્દ્રાના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા...
ભારત માતા કી જય. આજે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ, આઝાદીનું આ પર્વ, એની જવાહર ચોક મધ્યે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પરિવારના ભાઈ ઉપપ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ માલમના વરદ હસ્તે ધ્વજારોહણ થયું. સાથે સાથે અહીં અત્રે આપના માધ્યમ દ્વારા હું સમગ્ર દેશવાસીઓને અહીંયાથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે મુન્દ્રાના સૌ નગરજનોને પંદરમી ઓગસ્ટ સ્વાતંત્રતા દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. સાથે ખૂબ સારામાં સારી સંખ્યામાં આજે ઉત્સાહભેર અહીં શાળાના વિદ્યાર્થીઓ હોય, નગરજનો હોય, નગરપાલિકાના સૌ કાઉન્સિલરો હોય, સંગઠનના સૌ કાઉન્સિલરો હોય અને અનેક એવા જ્ઞાતિના ભાઈઓ બંધુઓ અહીંયા જોડાયા છે, કારણ કે આ આઝાદીનું પર્વ ખૂબ ઉલ્લાસથી યોજાયો છે. તો સર્વેને આપના માધ્યમ દ્વારા ફરી એકવાર ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારત માતા કી જય. આજ રોજ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે સમગ્ર મુન્દ્રા બારોઈવાસીઓને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. આજના અવસરે જે કોઈ પણ આજે જે અમારા અધ્યક્ષા શ્રીમતી રચનાબેન જોશીએ સ્વચ્છતાનું જે અભિયાન ચલાવ્યું છે એ માટે અને વૃક્ષારોપણનું જે અભિયાન નરેન્દ્રભાઈ મોદીએ ચલાવ્યું છે એ માટે ખૂબ ખૂબ લોકો પ્રયત્નો કરે, ખૂબ ખૂબ લોકો આગળ આવે એ માટે વિનંતી કરવામાં આવી. આ ઉપરાંત સમયસર વેરા ભરાય એ માટે પણ લોકોને વિનંતી કરવામાં આવી. આ ઉપરાંત મુન્દ્રા નગરપાલિકામાં ડેવલપમેન્ટના અનેક કામો થયા છે, જેવા કે જેરામસર તળાવનું બ્યુટિફિકેશન હોય, ધારાસભ્યશ્રીના હસ્તે હાલમાં જ એમનું લોકાર્પણ થયું, વેરાઈ કૃપાના બગીચાનું લોકાર્પણ થયું. આ ઉપરાંત બે બીજા બગીચા બની રહ્યા છે, ડાક બંગલા પાસે અને સૂર્યનગર પાસે, એનું લોકાર્પણ થયું. ગૌરવ ફેસ ટુની પણ અત્યારે ખાતમુહૂર્ત થઈ ગયું છે, ટૂંક સમયમાં શરૂ થશે. અને સૌથી મહત્ત્વની આપણી પાણી પુરવઠા યોજના કે જે પાણી પુરવઠાનું એંસી ટકા કામ પૂરું થઈ ગયું છે, વીસ ટકા જ કામ બાકી છે. તરત જ ટૂંક સમયમાં સમગ્ર બારોઈવાસીઓને હાઈ ટીડીએસના પાણીમાંથી મુક્તિ મળશે. આ ઉપરાંત ડમ્પિંગ સાઇટ જે ગોયરસમા પાસે આપણે કરી રહ્યા છે એ ડમ્પિંગ સાઇટનું પણ કામ ચાલી રહ્યું છે.
પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ ધ્રબ, મુન્દ્રા, Kutch. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.